એક દિવસના વિરામ બાદ આમોદમાં વીસથી પચીસ મિનિટમાં મુશળધાર વરસાદ. આમોદ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીનું આજ દિન સુધી ટેન્ડર ન ખોલતા આમોદ નગરની ભોળી જનતાને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ભારે નુકસાની અને હાલાકી ભોગવવી પડે છે. વરસાદી પાણી મંદિરોમાં જતા નગરપાલિકા અપક્ષ સભ્ય ઉમેદ પંડ્યા ઉમેશ પંડ્યા મીડિયા સમક્ષ આવી રોષ ઠાલવ્યો. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર વરસાદી પાણી ધાર્મિક સ્થળો, લોકોની દુકાનો અને મકાનોમાં ઘૂસ્યા. આમોદનગરમાં માંડવા ફળિયું, ભાતુજીની ડેરી, પશુ દવાખાના, નવી નગરી સહિત મુખ્ય બજાર, તિલક મેદાન અને મચ્છી માર્કેટમાં ભરાયા ગૂંઠણસમા પાણી. મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોએ ગાડી ફસાઈ જતા પોતાની ગાડી રિવર્સ લઈને રસ્તા બદલવા પડ્યા. વરસાદી પાણીથી આમોદનગર અને તાલુકો થયું પાણી પાણી. એક દિવસથી આમોદમાં વરસાદ બંધ થયો હતો, જેને લઈને આજે બપોર બાદ વાદળછાયું વાતાવરણ થયું. જોતજોતામાં વરસાદે તાબડતોડ બેટિંગ કરી હતી.
દશેરા પ્લોટ ઉપર છેલ્લા દસ દિવસમાં બીજી વખત પાણી ભરાઈ ગયા છે, તેમ છતાં નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. એક વ્યક્તિને ખુશ કરવા માટે આ બત્રીસોનો કાંસ સો વર્ષ જૂનો પૂરવામાં આવેલો છે. પ્રમુખશ્રી પોતે નિરીક્ષણ કરી ગયા છે, એસઆઈ બી આવી ગયા છે, એન્જિનિયર બી આવી ગયા, તેમ છતાં આ નગરપાલિકાના કુંભકર્ણની નિંદ્રામાંથી જાગતા નથી. આ નગરપાલિકા કોની જાનહાનિ કે માનહાનિ રાહ જોઈને બેઠું છે? નિયામકશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પુરાવા સહિત બસો અઠ્ઠાવન દાખલ કરવામાં અરજી કરેલ છે, તેમ છતાં આ નિયામકશ્રી પણ કોઈ નિર્ણય લેતા નથી. નગરપાલિકાના પ્રમુખશ્રી પોતે નિરીક્ષણ એન્જિનિયરને લઈને આવેલા, કયા વ્યક્તિના કહેવાથી આ કાંસ ખોલવામાં આવતો નથી એ મારે જાણવું છે. નગરપાલિકાના પ્રમુખશ્રીને મારે વારંવાર વિનંતી કરવા છતાં બી આમોદ નગરપાલિકાની એટલી ખરાબ પરિસ્થિતિ છે કે આમોદ નગરમાં પાણી તો ઠીક છે, કચરા બી સાફ કરવામાં આવતા નથી, સફાઈ કામદારનો પ્રશ્ન બી સોલ્વ કરવામાં આવતો નથી. આ કોના કહેવાથી કાંસ પૂરવામાં આવ્યો છે? છેલ્લા ત્રણ મહિનાથી મેં અરજી આપી છે, તેમ છતાં બી નગરપાલિકાના પ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષ, માજી પ્રમુખ, માજી કારોબારી અધ્યક્ષ તમામ જોઈ ગયા છે, તેમ છતાં આ કોઈ નિકાલ કરવામાં આવતો નથી. આ વિસ્તારમાં ભાથુજી મંદિર, વેરીમાતાનું મંદિર, સ્વામિનારાયણની છત્રી આવેલી છે. આ વિસ્તારમાં ખુલ્લી ગટર છે. જો એમાં કોઈ પડી જશે, કોઈ જાનહાનિ થશે, તેની તમામ જવાબદારી નગરપાલિકા સત્તાધીશોની રહેશે, પ્રમુખશ્રીની રહેશે.